નમસ્કાર મિત્રો, હું છું તમારો DhanjiPatida. મિત્રો, આજથી આપણે એક નવા એપિસોડો ચાલુ કરીએ છીએ. અંધભક્તો અને ગોબર ભક્તોને એવું લાગે છે DhanjiPatida વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને અમિત શાહનો વિરોધ કરે છે વ્યક્તિગત રીતે, એમના ઉપર જ ટિપ્પણીઓ કરે, બીજું કશું બોલતો નથી, બસ સીધા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને ટાર્ગેટ કરે છે. અને Gujarat ની અંદર એક બે સોશિયલ મીડિયાની અંદર ન્યૂઝ ચલાવતી ચેનલવાળા એના મુખ્ય એન્કરો પણ એવું વિચારી રહ્યા છે કે અમિત શાહના અને નરેન્દ્ર મોદીના વ્યક્તિગત ટીકાકાર, વ્યક્તિગત આલોચક આવું કહેવા માંગે છે. પણ હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો, હું નીતિ અને સિસ્ટમનો વિરોધ કરું છું અને મને જે સાચું અને સારું લાગે છે હું કરું છું. અંધભક્તો, ગોબર ભક્તો મને શું કોઈ એને મારે કોઈ સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. એ સોશિયલ મીડિયા ઉપર ન્યૂઝ ચેનલ ચલાવી રહેલા એક બે એન્કરો મને શું કહે છે એનાથી મને કોઈ ફરક પડતો નથી. હું મારી વાત મને જે સારી લાગે, સાચી લાગે, બે ઝીઝક ડર્યા વગર જનતા સમક્ષ, લોકો સમક્ષ મૂકું છું. એ પછી મોદીજીની ખિલાફ હોય, અમિત શાહની ખિલાફ હોય, સિસ્ટમની ખિલાફ હોય કે ભગવાનની ખિલાફ હોય, તો એની મને કોઈ ફરક પડતો નથી. મને એ વાત સાચી લાગવી જોઈએ, સારી લાગવી જોઈએ, એ હું મૂકું છું. શું હું આ બોલવાથી મારા ઉપર હેરાન પરેશાન હું નહીં થતો હોય? મારો શું પરિવાર નથી? બધું જ છતાં પણ હું કેમ બોલું છું કે જે સાચું છે એ કોઈએ તો મૂકવું પડશે જનતા સમક્ષ. અને હું શું કામ વિરોધ, નીતિ અને સિસ્ટમનો વિરોધ કરી રહ્યો છું? કારણ હું એક શિકાર બન્યો છું, મારો પરિવાર છે, હું શિકાર બન્યો છું. તમને હવેથી હું જે જે વિડીયો બતાવો, એક એક વિડીયોની અંદર એક એક તમને મોદીજીનો વિડીયો બતાવો, એટલે તમે પોતે એવું માની જજો. અંધભક્તો, ગોબર ભક્તોને તો નહીં સમજણ પડે, કારણ જન્મ્યા હતા પહેલા, પણ 2014 પછી પિતાજી મળી ગયા હોય એટલી ખુશીનો આનંદ કરી રહ્યા છે, એટલે અંધભક્તો, ગોબર ભક્તો નહીં ખબર પડે. અને જે સોશિયલ મીડિયા પર ન્યૂઝ ચેનલો ચલાવે છે, એન્કરોની ખીચડીઓ પાકે છે મોદીજીની વાહ વાહી કરવાથી, બીજી બધી વાતો કરશે પણ એ નહીં કરે. હું ડાળી પાંખડીમાં કશું રાખ્યું નથી અને એ ડાળી પાંખડી તોડવામાં મને કોઈ રસ નથી. હું સીધો મૂળ સુધી જઉં કે 2014 પછી જે સમસ્યાઓ ઉત્પન્ન થઈ એ ઉત્પન્ન કરવાવાળો વ્યક્તિ કોણ, અને એ સમસ્યાઓનું જો સમાધાન કરવું હોય તો જે વ્યક્તિથી સમસ્યાઓ ઉત્પન્ન થઈ છે એ વ્યક્તિને ઘરે લાવો, એટલે એ સમસ્યાનું સમાધાન થઈ જાય. બસ આ મારી લડાઈ છે, કોઈ ડાળો પોખડા લડવાનું જ નહીં. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને નીતિ અને સિસ્ટમનો હું વિરોધ કરું છું એટલે એ લોકોને લાગે છે. અને કેમ કરું છું એ તમને બધું બતાવજો. આજે હું તમને ત્રણ વિડીયો બતાવું.
એવા ત્રણ વિડીયો કે એ સાંભળ્યા પછી, વિડીયો તમે જોયેલા જ છે, એમાં કોઈ ના નથી. તમે Gujarat માં છો, હું એ Gujarat માં છું, દેશની જનતાએ જોયેલા છે, બધાએ જોયેલા છે, પણ આપણે ભૂલી જઈએ છીએ. અને હું યાદ રાખું છું, એ વિડીયોને સેવ કરીને મૂકું છું અને હું એનું વારંવાર યાદ કરું છું કે આપણે એવી વાતોમાં આવી ગયા. સપનો કે સોદાગર, જ્યારે Gujarat ના મુખ્યમંત્રી મોદીજી હતા ને ત્યારે એવો એવો એમને સપનો વેચ્યો તમને મને, અને આપણે એ સપનાનો શિકાર બની ગયા. એમાં એક હું છું. અને એવો સપનો બતાવ્યો કે વિદેશમાં ભારતીય નેતાઓનું વિદેશમાં એટલું બધું કાળું નાણું પડ્યું હોય કે જે ખાલી પરત લાવી દઈએ ને તો પણ આ દેશ એવી ઊંચાઈઓ પર પહોંચી જાય જેની ના પૂછો. અને હું પોતે વાતોમાં આવી ગયો, તમે બધા આવી ગયા, બધા આવી ગયા. અને આ કોઈ Gujarat માં આપેલો ભાષણો નથી, Gujarat સિવાય બીજા રાજ્યોમાં આપેલો ભાષણો છે. અને એ રાજ્યની જનતાઓ પણ આવી ગઈ. અને નારાઓ 2014 પહેલા એવા એવા નારાઓ હતા કે જેની ના પૂછો વાત નહીં, એવા એવા આપણો સપનો બતાવવામાં આવ્યો. આપણે બધોય ગુજરાતીઓએ એવું ઈચ્છ્યું કે આ બંકો દિલ્હીમાં બેસવો જોઈએ વડાપ્રધાનના હોદ્દા પર, આમની પાસે એટલું બધું જ્ઞાન છે. અને Gujarat મોડલ બતાવવામાં આવ્યું. તમને મને ગુજરાતીઓ છીએ પણ દેખાણ્યું નહીં કોઈ જગ્યાએ, છતાં પણ આપણે માની ગયા અને એનો બહાર એટલો બધો પ્રચાર થયો. અને મોદીજી આને વાલે હૈ, અચ્છે દિન લાને વાલે હૈ, અચ્છે દિન આ ગયે, આમ કા આચાર, અબ કી બાર મોદી સરકાર, વિદેશમાં કાળું નાણું, ફલાણું ઢીકણું, અન્ના આંદોલન, બધું મળી મળીને એવું મળેલું, 2G spectrum કૌભાંડ, ફલાણું ઢીકણું, આવું બધું મળ્યું. તમે હું વાતોમાં આવી ગયા, ઓહો મા બેટા અમને કોઈ ભ્રષ્ટાચાર કર્યો. અને એવા વ્યક્તિને આપણે બધો ઘરે બેસાડી દીધા કે જેની ના પૂછો વાત. અને એવા વ્યક્તિને વડાપ્રધાનના હોદ્દા ઉપર બેસાડી દીધા કે તમને મને જે કીધું હતું એ સપનો સપનો થઈ ગયો. એટલે હું મોદીજીની નીતિ અને સિસ્ટમનો હરરોજ વિરોધ કરતો રહું. જેને જે કહેવું કે એનાથી મને કોઈ ફરક પડતો નથી. હું તમને હવે જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું એ ડિસેમ્બર 2013નો વિડીયો છે, 19 સેકન્ડનો વિડીયો. એ વિડીયો તમે પહેલાં જોઈ લો.
हिंदुस्तान के बच्चे बच्चे को पता है कि भारत को लूटने वाले ये चोर लुटेरे काला धन स्विस बैंक में जमा करते हैं।
करते हैं कि नहीं करते भाइयों? करते हैं कि नहीं करते हैं?
જોઈ લીધો મિત્રો 19 સેકન્ડનો વિડીયો. તો શું બોલ્યા મોદીજી? હિન્દુસ્તાન કે બચ્ચે બચ્ચે કો પતા હૈ કે ભારત કો લૂંટને વાલે ये चोर लुटेरे काला धन switchbank में जमा करते हैं। करते हैं कि नहीं भाइयों, करते हैं कि नहीं? આ 19 સેકન્ડમાં આ બોલ્યા. હવે બીજો વિડીયો તમે જોઈ.
जो काले धन पर भाषण झाड़ते हैं उनको मैं कहना चाहता हूं, हिम्मत है तो पार्लियामेंट में कानून करो, एक समिति बनाओ और 3 साल के भीतर भीतर दुनिया के किसी भी कोने में हिंदुस्तान की लूट का माल पड़ा होगा, वो हम वापिस लाए के रहेंगे, गरीबों में बांट के रहेंगे। भाइयों बहनों, उन्हें यह करना नहीं है क्योंकि उनको मालूम है, उन्हें मालूम है अगर ये किया तो पानी उन्हीं के पैर के नीचे आने वाला है। और इसलिए भाषण करना सरल है, निर्णय करने की ताकत नहीं है मित्रों, क्योंकि उन्हीं पार्टी के लोग इस पाप में डूबे हुए हैं।
બીજો વિડીયો જોયો, એમાં શું બોલ્યા મોદીજી? जो काले धन पे भाषण झाड़ते हैं उनको मैं कहना चाहता हूं, हिम्मत है तो पार्लियामेंट में कानून करो, एक समिति बनाओ और 3 साल के भीतर भीतर दुनिया के किसी भी कोने में हिंदुस्तान की लूट का माल पड़ा होगा, वो हम वापस ला के रहेंगे, गरीबों में बांट के रहेंगे। भाइयों बहनों, उन्हें ये करना नहीं है क्योंकि उनको मालूम है, उन्हें मालूम है अगर ये किया तो पानी उन्हीं के पैर के नीचे आने वाला है। और इसलिए भाषण करना सरल है, न्याय करने की ताकत नहीं है मित्रों, क्योंकि उन्हीं पार्टी के लोग उस पाप में डूबे हुए हैं। આ બીજા ભાષણમાં આવું, વિડીયોમાં આવું બોલે. હવે ત્રીજો વિડીયો જોઈ લો, એ થોડો લાંબો 1.5 મિનિટનો, જુઓ ખાલી.
मेरे कांकेर के भाइयों बहनों, मुझे बताइए कि हमारी चोरी किया हुआ पैसा वापस आना चाहिए कि नहीं आना चाहिए?
ये काला धन वापस आना चाहिए, ये चोर लुटेरों से एक एक रुपया वापस लेना चाहिए। इस रुपयों पर जनता का अधिकार है कि नहीं है? ये रुपया जनता के काम आना चाहिए। अरे एक बार ये जो चोर लुटेरों के पैसे विदेशी बैंकों में जमा है ना, उतने भी हम रुपये ले आए ना, तो भी हिंदुस्तान के एक एक गरीब आदमी को मुफ्त में 15-20 लाख रुपए यूं ही मिल जाएगा। इतने रुपये। ये हमारे एमपी साहब कह रहे थे रेलवे लाइन, ये काला धन वापिस आ जाए, जहां चाहो वहां रेलवे कर सकते हो। ये लूट चलाई है और बेशर्म होकर के कहते हैं सरकार आप चलाते हो और पूछते मोदी को हो कि कैसे लाए। जिस दिन भारतीय जनता पार्टी को मौका मिलेगा, एक एक पाई हिंदुस्तान की वापस लाई जाएगी और हिंदुस्तान के गरीबों के लिए काम लाई जाएगी। ये जनता के पैसे हैं, गरीब के पैसे हैं। हमारा किसान खेत में मजदूरी करता है, उससे निकला हुआ धन है, वो धन पर हिंदुस्तान का अधिकार है, हिंदुस्तान के कोटि कोटि गरीबों का अधिकार है और उनको वो धन मिलना चाहिए। ये हम संकल्प।
આ વિડીયો મેં તમને કેમ બતાવ્યા? આ બધા 2014 પહેલાના વિડીયો, જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા મોદીજી ત્યારના વિડીયો. અને કાલા ધન ઉપર કાલા ધન, કાલા ધન, કાલા ધન, કાલા ધન કરીને તમારા મારા દિમાગમાં એવું બેહાડી દીધું આ લોકોએ કે જેની ના પૂછો વાત. અને આનો શિકાર તમે, હું, દેશની જનતા, Gujarat ની જનતા બધા થઈ ગયા કે આ બંકો કોક કરશે. આજે 9.5 વર્ષથી વડાપ્રધાન NarendraModiજી વડાપ્રધાનના હોદ્દા પર બિરાજમાન છે, એ તમે હું બધા સારી રીતે જાણીએ છીએ. 2014માં દેશની જનતાએ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી અને Gujarat ના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને દેશના વડાપ્રધાનના હોદ્દા પર બિરાજમાન કરાવી દીધા. બેસજો તમે, તમે જ જુઓ. 2014માં આ થયું. 2019ની અંદર પણ દેશની જનતાએ સ્પષ્ટ બહુમતી આપી અને વડાપ્રધાનને બીજી ટર્મ રિપીટ કર્યા મોદીજી.
અને હજી 24માં આપણે રિપીટ કરીશું, એ કોઈ ના નથી. હવે આ મોદીજી જે કાલા નાણાં ઉપર બોલતા હતા, એ મોદીજી કાનૂન બનાવવાની વાત કરતા હતા. कानून बनाना चाहिए, 3 साल के भीतर भीतर ये होना चाहिए, यूं ही विदेश में पड़ा हुआ काला धन वापस लाओ, हर एक भारतीय के खाते में 10-10, 15-15 लाख रुपया यूं ही आ जाएंगे, 15-15, 20-20 लाख रुपया यूं आएंगे. હવે અંધભક્તો, ગોબર ભક્તો, આ તમારા પિતાજીની હું નીતિ અને સિસ્ટમનો વિરોધ કરી રહ્યો છું. આવા તો અસંખ્ય વિડીયો તમને હું બતાવું, અસંખ્ય, ગણે ગણાય ને વીણે વીણાય. હવે તમારે નક્કી કરવાનું મિત્રો, હું મોદીજીની નીતિ કે સિસ્ટમનો વિરોધ કરી રહ્યો છું કે મોદીજીનો કરી રહ્યો છું? અંધભક્તો, ગોબર ભક્તોને જે કહેવું હોય, કોઈ એનાથી કોઈ ફરક નહીં પડતો. તાકાત જ નહીં અંધભક્તો, ગોબર ભક્તોમાં. પેલો ન્યૂઝ એન્કરોમાં તાકાત નહીં કે આ મોદીજીના વિડીયો ચલાવી દો, લ્યો ચલાવી જો. 2013ની કોઈની તાકાત નહીં કે મોદીજીના જૂના વિડીયો ચલાવો. સોશિયલ મીડિયામાં તમે ફરતા જોયા છે, પણ ન્યૂઝમાં ન ચલાવો. આ મી જે ચલાવે ત્રણે ત્રણ વિડીયો તમે જોયા છે, પણ તમે હું ભૂલક્કણ છી. કાલે શું ખાધું એ તમને મને યાદ નથી. મેં આગળ કહ્યું એમ, એટલા માટે મેં તમને રિપીટ કરાયા. હવે આમાં મોદીજીની નીતિ અને સિસ્ટમનો વિરોધ છે. આમાં મોદીજીનો વિરોધ કયો આવ્યો? મોદીજી Gujarat ના મુખ્યમંત્રીના હોદ્દા પર હતા, ત્યાં ક્યારે પણ મેં વિરોધ નહીં કર્યો. મોદીજીને વડાપ્રધાન બનાવવામાં મારો પણ ગુજરાતી તરીકે એક મત છે. તો હું વડાપ્રધાનને મત આપીને વડાપ્રધાન નથી બનાવી શકતો, પણ મારા વિસ્તારના સાંસદને મેં મત આપ્યો છે ભાજપ. Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે મેં ક્યારે પણ વિરોધ નથી કર્યો. અને આજે એ જ મોદીજીના બોલેલા શબ્દો હું અત્યારે મૂકું છું અને એ યાદ કરી કરી અને હું વિડીયો બનાવું છું કે આ વ્યક્તિ જુમલેબાજ છે, સપનો કે સોદાગર છે, બિલકુલ ગોળા ફેંકે છે. આ માણસ જ બદલાઈ ગયો. આ માણસ જે Gujarat ના મુખ્યમંત્રીના હોદ્દા પર હતા એ જ છે, પણ આપણે Gujarat ના મુખ્યમંત્રીના હોદ્દા પર બિરાજમાન નરેન્દ્ર મોદીજીને ન ઓળખી શક્યા અને આપણે એમને વડાપ્રધાનના હોદ્દા ઉપર બેસાડી દીધા છે. અને મોટામાં મોટી ભૂલ કરી હોય તો ગુજરાતીઓએ કરી છે અને ગુજરાતીઓમાં ખાસ ભૂલ પાટીદાર સમાજે કરી છે અને એ સમાજમાંથી હું આવું છું અને મારું પરિવાર હું અમારા આવનારા ભવિષ્ય માટે લડું છું અને એવા વ્યક્તિને આપણે ઘરે બેસાડી દીધા જેની ના પૂછો. હવે વડાપ્રધાન, આ તમે કાળા નાણાંની વાત જોઈને આ વિડીયો એ જોયો ને, હજી તો Gujarat ના મુખ્યમંત્રી હતા, હું તમને લાખો વિડીયો એ બધા એક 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 બતાવ્યા છે. ત્યારબાદ વડાપ્રધાન બન્યા પછી શું કર્યું અને એ કેવા કેવા શ્લોકો બોલ્યા છે, શું બોલ્યા, કોઈ ગ્રંથોમાં શ્લોક ન હોય એવું બોલતો હોય જોઈને ટેલિપ્રોમ્પ્ટરમાં, બસ સપનો વેચવાનો, બીજું એના સિવાય કશું કરવાનું નહીં. અને મોદીની ગેરંટી, મોદી અચ્છે દિન આને વાલે, લ્યો કોઈ બોલવા તૈયાર હે? મોદીજી ભાષણમાં બોલશે, કાળા નાણાં ઉપર વાત કરશે. અને તમે બધા જાણો છો, તમે ત્યારે તાલી થાળી ઘન ટોર્ચ લાઇટ ફેસ લાઇટ કરી રહ્યા હતા, કોરોના ભગાડી રહ્યા હતા ટોર્ચ લાઇટ ફેસ લાઇટને કરી. એટલે વિદેશમાં ભારતીયોનું બીજું 20,000 કરોડ જેટલું કાળું નાણું સ્વિસ બેંકમાં જમા થઈ ગયું. લાવવાનું તો દૂરની વાત, બીજું જમા થયું. અને એ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી હોદ્દા ઉપર બિરાજમાન છે, હાલ વર્તમાનમાં ચાલુ છે, એમના શાસનમાં ચોકીદારની હાજરીમાં નાણું જતું રહ્યું ભારતીયોનું. હજી તો તમને નોટબંધીના વિડીયો બતાવો હોય, 2000ની નોટમાં ચિપ્સવાળો વિડીયો, હજી તો કેટલું તમને રોજ બતાવે, મોદીજીના શ્લોકોવાળો વિડીયો. કોઈ ગ્રંથોમાં આપણા 18 ગ્રંથો ફેદી લો ને તમે, તો એ શ્લોક ચોય ન હોય, એ શ્લોક મોદીજી બોલે અને ભક્તજનો તાલીઓ પાડે, મારી લડે જા. હવે એ વ્યક્તિને મારા વિશ્વગુરુ કહેવો, મહામાનવ કહેવો, અવતારી પુરુષ કહેવો, વિષ્ણુ ભગવાનનો અવતાર કહેવો, અંધ ભક્તો ગોબર ભક્તો ગમે તે કોઈ, રામને લાવવા વાળો વ્યક્તિ કહેવો. આ રામને લાવવા વ્યક્તિ આટલો જુઠ્ઠું બોલીને રામને આવું શું જરૂર પડે? જગત ગુરુ બની જોય, શંકરાચાર્ય બની જોય, વિશ્વગુરુ બની જોય, કોઈ નક્કી નહીં, કોઈ સ્ટાન્ડર્ડ નહીં, બધું હું. તમે કહો અંધ ભક્તો ગોબર ભક્તો, હું શું કહું? મને તો આનો જવાબ આપો. લ્યો, આ ત્રણ વિડીયો મેં બતાવી, એનો મને જવાબ આપી દો. મારે મોદીજીને ભગવાન માનવા, વિષ્ણુ ભગવાનનો અવતાર હોય તો ખબર ન હોય, અવતારી પુરુષ હોય બીજા તાર લાવી દે, મહામાનવ, અવતારી પુરુષ, યુગ પુરુષ. રામને લાવવા વિદેશમાં કાળું નાણું લાવવાની વાત કરીએ તો ખોટી. રામ કો લાય ઉનકો લાએંગે, રામને કોણ લાવે? ભગવાન શ્રી રામને જો તમે લાવી તો વિદેશમાં પડેલું કાળું નાણું નહીં લાવી શકતા? પેલા ભાગેડીઓ જો બૂચ મારી મારીને જતા રહે એમને નહીં લાવી શકતા? લોજિક સમજાવતા નહીં. રામને મોદીજી લાવે, ભાગડીઓ નહીં લાવી શકે, એ તાકાત નહીં. એટલે રામ તો જગતનો નાથ, એ રામને કોણ લાવે? એ રામ 2014 થોડા અને કોઈના લાવાથી રામ આવે? રામ મોદીજીને લાયા એમ કહો, એ રામનું નામ જ મોદીજીને લાવી, નકર મોદીજી જ ચો હતા અને એ મોદીજીને અડવાણી લાય. તમારે માનવું હોય તો અડવાણીજીને મનાય, આ મોદીજીને નહીં.
મારી વાત આટલી જ છે. હવે અંધભક્તો, ગોબર ભક્તો, તમને હું ટીકાકાર લાગુ કો તો વ્યક્તિગત આલોચક લાગુ તો ભલે લાગતો, મારા જવાબ આપો. હજી મિત્રો, હું તમને રોજ નવા નવા વિડીયો મુકાય જો આવા ને આવા. હવે આપણે આ એપિસોડ ચાલુ કરીએ, મોદીની ખોલે પોલ DhanjiPatida, એવી રીતના કરીને ચાલુ કરો. મિત્રો, મારો આ વિડીયો સારો લાગે, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. આવા હરેક વિડીયો તમને હરરોજ નવા નવા એપિસોડમાં બતાવતો. નમસ્કાર.